એક જજ સાહેબ, લોકોને એમ થાય કે અત્યારે કર્યું ફળ કઈ મળે, બીજા જન્મમાં મળે, ઘણા વર્ષો પછી મળે. એ તો તમે વાવેલા ફળનું ઝાડ ઉગે ત્યારે થાય ને. તમે જે ફળ વાવ્યું છે, તમે જે બીજ રોપ્યું છે, એનું ઝાડ તો થવાનું જ છે. એક જજ હતા, વહેલી સવારમાં બરાબર આમ એક માર્ગમાં આમ ચાલવા નીકળેલા. એ જગ્યાએ એક માણસને મારી અને બે ત્રણ જણા લોકો નાખી ગયા. જજ સાહેબે આ બધાને જોયા કે આ તો કોઈ બીજા, પણ જજ હતા એટલે કઈ કોઈને કઈ કહી ન શક્યા, પોતે ચૂપચાપ વહી આવ્યા. પછી તો જેને મારી નાખવામાં આવ્યો હતો એના સગા સંબંધીઓએ કોર્ટમાં કેસ દાખલ કર્યો, બધું કર્યું, ફરિયાદ થઈ, બધા લોકોને પકડવામાં આવ્યા. એમાં જે માણસોએ માર્યો હતો ને એના બદલે એક સાવ નિર્દોષ માણસ હતો, અને એ નિર્દોષ માણસને પકડી અને એના પ્રત્યેના એટલા બધા પુરાવાઓ જમા કર્યા કે એ જ દોષી છે, એ જ ગુનેગાર છે, આવું સાબિત થઈ જાય એટલા પુરાવાઓ. અને કોર્ટમાં જજ સાહેબે જોયેલો માણસ કે આ નિર્દોષ છે, છતાં પણ એને દુઃખ થાય છે કે મારે આજ આને મૃત્યુદંડ આપવો પડે છે, કેમ કે આણે આણે કાંઈ કર્યું નથી, છતાંય મારે આને મૃત્યુદંડ આપવાનો છે. પણ સાહેબ એમ કહી દે કે મેં આને જોયો તો આ નહોતો, એ ચાલે નહીં, ત્યાં તો પુરાવા ઉપર બધો આધાર છે. તો સાહેબને ફરજ હતી એટલે સાહેબે એને દંડ ફટકાર્યો. પણ પછી કીધું કે ભાઈ દંડ તને આપ્યો છે, પણ તું મારી ઓફિસમાં આવજે, મારે તને મળવું છે. પેલા માણસને બોલાવ્યો ઓફિસમાં. ઓફિસમાં જઈને પેલો માણસ કહે છે, સાહેબ ખરેખર સાચું કહું છું, આ લોકોએ મારા વિરુદ્ધમાં પુરાવો આપી દીધા, બાકી મને આ વિશે કઈ ખબર નથી. જજ સાહેબે એ જ કીધું કે મને પણ આજે બહુ દુઃખ છે, મને ખબર છે મેં આ આ હત્યા થઈ, આ બધા માણસો મેં મારી નજરે જોયેલા છે, પણ તારા વિશે આ બધા પુરવારો આને આ આ પુરવાર પૂરા કર્યા, બધા જ પુરાવાઓ આપ્યા છે, એટલે મારે તારા વિશે તને મૃત્યુદંડ આપવો પડ્યો. તું નિર્દોષ છો, મને દુઃખ લાગે છે, પણ મારે તને એ પૂછવું છે, તે કોઈ દિવસ આવું કંઈ કર્યું છે ક્યારે? તે ક્યારેય આવું કામ ખરાબ કર્યું છે? ત્યારે પેલો માણસ કહે છે, સાહેબ આજથી પાંચ સાત વર્ષ પહેલા મેં બે માણસોને મારી નાખ્યા હતા, એમાં હું નિર્દોષ છૂટી ગયો હતો. ત્યારે જજે કહ્યું કે તો બસ બરાબર છે, તે જે કામ કર્યું હતું એનું ફળ તને આ વખતે અહીંયા મળ્યું છે. તું અત્યારે અત્યારે ભલે તું નિર્દોષ છે, છતાં પણ તું દોષિત થયો છે.